Hello YouTube family, કેમ છો બધા? મજામાં જ હશો, કારણ કે આપણા વિડીયો જોતા એ મજામાં જ હોય છે. તો ભાઈ અત્યારે બધાને પહેલાં તો ભાઈ બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફાઇનલી ભાઈ અત્યારે થંબનેલ જોઈને તમને બધાને ખબર પડી જ ગઈ છે કે ક્યાં જવાનું છે. તો પહેલાં તો ભાઈ કે ઘણા દિવસોથી ભાઈ તમારા બધાની કોમેન્ટ આવતી હતી કે પાર્થભાઈ બહાર જાઓ, ઘરને વાડી ઘરને વાડી જોઈને અમે થાકી ગયા છીએ. ભાઈ મને ખબર છે તમે થાકી ગયા, પણ મારી મજબૂરી કેમ કરું, થોડાક દિવસ રોડવી લ્યો આમને, કારણ કે ભાઈ હમણાં થોડુંક વાડીનું કામ છે, બે ત્રણ દિવસ પછી આપણે બહાર જ રખડવાનું છે, ઘરે આવવાનું થતું જ નથી તમ તારે, બસ બે ત્રણ દી રોડવી લ્યો તો કાંઈ વાંધો નહીં. તોય મિત્રો અત્યારે ભાઈ આપણે થંબનેલ જોઈને તમને બધાને ખબર પડી ગઈ છે કે અત્યારે ક્યાં જવું છે. તો ના ખબર હોય તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, તમને ખબર પડી જાય. અને ભાઈ અત્યારે જો ભાઈ સાંજના પાંચ વાગી ગયા છે ને ભાઈ નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે. અત્યારે જવાનું છે ભાઈ બહાર મારે ને જયદીપને. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ ઉપર બટન દબાવી દેજો.
If I drown, would you pull me back to you? If I drown in your poison.
મિત્રોને ફાઇનલી ભાઈ પહોંચી ગયા છીએ અમે સિહોર ને ભાઈ અત્યારે ભાઈ અમારે જવું છે recording કરવા સ્ટુડિયોમાં. અને ભાઈ અમે અત્યારે આવ્યા છીએ નાસ્તો કરવા. અમારા જયદીપભાઈ ઘણા દિવસ પછી વ્લોગમાં આવ્યા ભાઈ, લે તું રામ રામ મજા.
રામ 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 સીતારામ.
ને અમારા સિંગર આમને તો ઓળખતા જો કે કે જમોડ. અમારે ભાઈ સોંગ શૂટ કરવાનું છે એટલે અમારે જવું છે અત્યારે.
ઓ હે ઈડલી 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 નું ઓલું ઓલો જેઠાલાલ જેમ ઈડલી ઈડલી ઈડલી.
કાંઈ નહીં, હાલો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. હવે જવું છે અમારે પછી સોંગ શૂટ કરવા એટલે ભાઈ મોડું થઈ જાય.
ઈડલી એટલે કેટલી હે?
ચાલો આ વિડીયોમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે અમે બાપુના સ્ટુડિયો recording. તમે જોઈ શકો શિવ સાધના સ્ટુડિયો છે આપણે સિહોરમાં રેલવે સ્ટેશન પર. તમારે કોઈને recording કરવું હોય તો આવતું રહેવાનું અહીંયા. ફાઇનલી ભાઈ પહોંચી ગયા છીએ. તો અમારે કે સાય લઈ આવ્યા છે ભાઈ.
આવી ગઈ છે
અમારે કે કે ભાઈ હવે મોજમાં બેઠા હમણાં સાલું ગાડીએ જેમ ગાતા હતા એમ ગાશો તો વધારે મજા આવે છે.
વિશાલભાઈ.
હું કેવું જયદીપભાઈ તમારું?
બરોબર છે, હવે ગાય કોની એવું અહીંયા આવીને ફરી જાય
હા એમ સમજ્યા જોશમાં આમ. શું કેવું તમારું જયદીપભાઈ?
આંગળે ખબર ગાય પછી
કાંઈ નહીં, હાલો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
શરૂ છે ને ગાડું નહીં બોલતો ને લોકમાં નગર કે
अबे साले।
જોશમાં ગઈ છે કે એમ જ છે બધું, પછી આપણે એક જ છે, બીજું કાંઈ નવું નથી. એ રંગમાંથી રંગ બનાવે મારી માતા.
એ મેલડીના નામની માયા રે બંધાણી.
માગે ના રે કાટો જેને મેલડી પૂજાતી, મારી મેલડી માં જગમાં પૂજાય. ઓ રે મારી મેલડી માં જગમાં પૂજાય. હે હે દેશ રે વિદેશમાં વાત રે સંભળાતી, દુખિયાના દુઃખ ભાંગે દુનિયા વાળી માડી, મારી મેલડી માં જગમાં પૂજાય. ઓ ધીરે મારી મેલડી માં જગમાં પૂજાય. એ રંકમાંથી રાજા રે બનાવે મારી માતા, કોલર ટાઈટ રાખે મારી મેલડી રે માતા, મારી મેલડી માં જગમાં પૂજાય. ઓ ધીરે મારી મેલડી માં જગમાં પૂજાય.
તો મિત્રો, આ ત્રણે હવે સોંગ શૂટ કરે છે. શરૂ કરો, હાલો.
હા, શરૂ છે.
ટા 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 ટા.
આ મોટર ટ્યુન
ધીન ધીન તાના નાના ધીન ધીન તાના નાના ધીન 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 ધીન.
એક્શન.
વાડીએ જવાનો છું.
મિત્રો, રાજુભાઈ આવી ગયા છે આપણે ઈકો લઈને.
હગા વાલા લઈને વહી આવજો.
રાજુભાઈ આવી ગયા છે, હમણાં તો હનુમાન ચાલીસા શરૂ કરશે.
અમારા.